ہاں جی کا مطلب ہے کہ میں چاہتا ہوں کہ میں 10 منٹ بات کروا مگت ہے صاحب نہیں جاؤ کہو بالکل شانتی ہے આપણા તાલુકાના રણજીત નગર ખાતે જે ગુજરાત ફ્લોરો કેમિકલ કંપની ચાલે છે એ કંપનીમાં વીસ નવ ના રોજ જે પ્રકારના ઝેરી ગેસ અને કેમિકલ છોડવામાં આવ્યા એવા લોકો લોકોના સૂત્ર દ્વારા માહિતી મળી અને ત્યાં આપણા સામાજિક આગેવાનો સ્પષ્ટતા કરવા માટે ગયા કે કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને કોઈ અંદર કામદારનું તો મૃત્યુ નથી થયું ને જે ગેસ લીકેજ થયો છે ઝેરી પ્રકારના ગેસના કારણે આજુબાજુ વિસ્તારના લોકોના શ્વાસો રૂંધાતા હતા બળતરાઓ થતી હતી એવા લોકોની રજૂઆતોને લઈને એ લોકો ત્યાં ગયા અને ગેટ પર રહીને એમણે માત્ર એટલું કીધું કે મેનેજમેન્ટ બહાર આવીને અમારી સાથે સ્પષ્ટતા કરે કે આવી કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટી ને જે પ્રકારે બે હજાર એકવીસમાં પણ અહીંના ઝેરી ગેસ લીકેજ થવાથી કેટલાય કામદારોના મૃત્યુ થયા હતા અને આ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી છે જયારે પણ કોઈ મરી જાય છે એને માત્ર ત્રણ લાખ સાડા ત્રણ લાખ રૂપિયા આપીને આ કંપની છૂટી જાય છે ત્યારે એની ગંભીરતાને ધ્યાને લઈને સામાજિક આગેવાનો ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા એ જ બાબતને લઈને કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ નહીં આપ્યો અને એ બાબતોને લઈને ત્યાં થોડું ઘર્ષણ થયું એકબીજા સાથે એ સમજાવટમાં એ કંઈ પણ ત્યાં ઉપસ્થિત થયું અને પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કર્યો એમાં ઘણા લોકોને ઈજાઓ થઈ છે ઘણા રસ્તે ચાલનારા લોકો પર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે એવું સૂત્રોએ અમને કીધું ત્યારે આ ઘોઘંબા તાલુકામાં શાંતિ જળવાય રહે એવી શાંત તાલુકો હોવા છતાં આવી જયારે ઘટના ઘટે છે ત્યારે અમને પણ ઘણું દુઃખ થયું છે ત્યારે આજે અમે એટલા માટે અહીંયા ઉપસ્થિત થયા છે કે આવી કોઈ પણ ઘટના આ વિસ્તારમાં નહીં ઘટે સાથે સાથે જે કંપની આ વિસ્તારમાં છે આ વિસ્તાર એ પૈસા એક અંતર્ગત શિડ્યુલ ફાઈવ એરિયામાં આવનારો વિસ્તાર છે ત્યારે અહીંયા કંપની જે તે વખતે આવી ગઈ તો એ કંપની પર એના યોગ્ય પુરાવાઓ છે કે કેમ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ ગ્રીન ટ્રિબ્યુનલ ના સમયાંતરે લોકોને રિન્યુ કરવામાં આવે છે કે કેમ એવા અનેક પ્રશ્નો છે ત્યારે આ કંપનીને હમણાં બંધ કરવામાં આવે એવી પણ અમે માંગણી અહીંયા કરી છે કેમ કે આ કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુક્ત અહીંયા પ્રવાહી છોડવામાં આવે છે જેના કારણે અહીંની ખેતીની જમીનોમાં નુકસાન થઈ રહેલું છે અહીંનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહેલું છે આ વિસ્તારમાં જે પણ ઉપરના નદી નાળાના જળ છે એ પ્રદૂષિત થઈ રહેલા છે ત્યારે આ જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરાવવામાં આવે સેફટી ઇન્સ્પેક્ટરો જીપીસીબી ના ઇન્સ્પેક્ટરો ગ્રીન ટ્રિબ્યુલર ના ઇન્સ્પેક્ટરો તમામ લોકો અહીંયા તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરીને આને બંધ કરાવવામાં આવે એવી મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી છે સાથે સાથે અમને અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું કે કેટલા લોકો ત્યાં માત્ર જોવા માટે ગયા હતા કેટલાક યુવાનો તો એવા છે કે જે ભણે છે એમને ખબર પડી તો શું થયું છે કેટલાક રસ્તે આવતા જતા ઉભા પણ નામ પોલીસ દ્વારા નાખી દેવામાં આવ્યા છે ત્યારે અમે પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ અમે સંવિધાનમાં માનનારા લોકો છે કાયદો અને વ્યવસ્થામાં માનનારા લોકો છે અને અમે પોલીસ અધિકારી હોય કે વહીવટી તંત્ર હોય બધાને સહકાર આપવા વાળા લોકો છે અમે ઘર્ષણમાં પડવા માંગતા નથી કે સંઘર્ષમાં પડવા માંગતા નથી જે પ્રકારે પોલીસ અધિકારીઓ અમારા લોકોને રાતે એમના ઘરે જ જઈને જે પ્રકારે હોદે છે જાણે અમે કોઈ નક્સલી પ્રવૃત્તિ અહીંયા કરી હોય જાણે અમે સરકારી વિરોધી સરકારને તોડી પાડવાની પ્રવૃત્તિ કરી હોય રાસ તો અમારા પર થયો હોય એવી પોલીસ જ્યારે અમારા લોકોને હોદે છે જે પણ દુઃખદ બાબત છે તો પોલીસ અધિકારી મિત્રોને પણ મારી નમ્ર વિનંતી છે જે રજૂઆત આમના વતી હું કરવા આવ્યો છું તો એમના આગેવાન વતી મારે તમને રજૂઆત છે કે જે પણ લોકો આમાં નિર્દોષ તમે બસો જણના નામો આપ્યા છે કેટલાય લોકોની ગાડીઓ તમે લઈ લીધી છે જે અમારા દ્રષ્ટિએ પ્રથમ દ્રષ્ટિએ ખરેખર એવા નિર્દોષ લોકો એમાં પણ સોંડોવાઈ ગયા છે જેમને આવનારી ભરતીઓની તૈયારીઓ પણ કરે છે કેટલાક તો ત્યાં જોવા ગયા કેટલાક રસ્તે હતા જતા જતા ઊભા રહી ગયા તો એમના પણ વિડીયોમાં હતા એમ કરીને એમનું પણ આમાં નામ લઈ લીધું છે ત્યારે એવી બાબતોમાં પણ પોલીસ અધિકારીઓ ધ્યાન આપે કોઈ નિર્દોષ આનો આ ઘટનામાં નિર્દોષ ફસાય નહીં જાય એ પણ ધ્યાન આપે અમે તમને સહકાર જ આપીએ છીએ અમારે ક્યાંય અહીંયા કાયદો વ્યવસ્થા ખોડવાય એવી કોઈ પ્રવૃત્તિ અમે કરવા પણ નથી માંગતા આ તો આકસ્મિક ગેસ લીકેજ થયો ને ઝેરી ગેસ લીકેજ થવાથી આ વિસ્તારના લોકોની રજૂઆતને ગંભીરતા લઈને આગેવાનો ગયા અને જે પણ ઘટના ઘટી એ એ ન જ ઘટવી જોઈએ એવી અમે માનીએ છીએ સહકારની ઘટીન પર પણ રાખીએ છીએ અમને તો હજુ પણ ખૂબ હેરાન કરવામાં આવે છે અમને મારવામાં આવે છે અમને અમારા પરિવારને હેરાન કરવામાં આવે છે હજુ અમને હોદે છે દોડાવે છે આ કરે છે અમારે પછી ના છૂટકે સમગ્ર અંબાજી થી ઉમર ગામ સુધીના લોકોને આહવાન કરવું પડશે અને હજારોની સંખ્યામાં બધા જ લોકોને જે આ વિસ્તારના આગેવાનો ડોક્ટર જયરામભાઈ એમની પૂરી ટીમ પ્રવીણભાઈ કેટલા પણ લોકો સાથે આવું થયું છે એવા લોકોના સમર્થનમાં અમારે આવવું પડશે ત્યારે આ જે લોકો જેલમાં છે અને જે લોકોને એ છે એમાં બધા સાથે અમે સમર્થનમાં ઊભા છે આખો સમાજ તમારી સાથે છે આજે અમે કોઈ રાજકીય રીતે નથી પણ આ સામાજિક રીતે તમારી વચ્ચે આવ્યા છે ત્યારે આ રજૂઆત અમે મામલતદારશ્રીને કરી છે અને અમને દિન પંદરમાં યોગ્ય એનો જવાબ મળે એની પણ અમે એમને આશા વ્યક્ત કરી છે ત્યારે જો દિન પંદર પછી યોગ્ય જવાબ નહીં મળશે તો ફરી આપણે ભેગા થવાનું થશે ત્યારે અંબાજીથી ઉમર ગામના તમામ આગેવાનોને અહીંયા બોલાવીશું અને એમના સમર્થનમાં કોઈ મોટો કાર્યક્રમ પણ કરવાનો થશે તો કરીશું આ જ અપેક્ષા સાથે આજના જે પણ ત્રીસ તારીખની ઘટના હતી એમના પરિવારના લોકોનું મનોબળ મજબૂત થાય એમની સાથે આપણો બધાનો સહકાર દેખાય એના માટે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયેલા તમામ યુવાનો વડીલો માતા બહેનો મીડિયાના મિત્રો પોલીસ મિત્રો વહીવટી તંત્રના લોકો બધા જ લોકોનો હું આજના પ્રસંગે બધા આભાર માનું છું હવે પછીનો કાર્યક્રમ આપણો અહીંથી પૂર્ણ થાય છે ત્યારે કોઈ પણ જાતની એ કર્યા વગર આપણે આદિવાસી સમાજ એ શિસ્તમાં માનનારો સમાજ છે ત્યારે આપણને ન્યાય પ્રણાલી ઉપર પણ પૂરો ભરોસો છે જે પણ લોકો જેલમાં છે દેશનું સંવિધાન દેશના ન્યાય પ્રણાલિકાઓ એમની સાથે ન્યાય કરશે એ જ અપેક્ષા રાખીને આપણે બધાએ એમની રાહ જોઈ જોઈશું અને આ કાર્યક્રમ પૂર્ણ થઈએ બધા પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો આ જ વિનંતી સાથે મારી વાણીને વિરામ આપું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ